કલોલ તાલુકા ભાજપ મંડલમાં તાલુકા અને શહેર પ્રમુખનો ધારાસભ્ય કાર્યાલય ખાતે સન્માન સમારોહ યોજાયો. ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોર દ્વારા શહેર અને તાલુકાના પ્રમુખને શાલ અને ફૂલહાર પહેરાવી સન્માન કરાયું. જિલ્લા ભાજપ અને પ્રદેશ ભાજપની સંયુક્ત ટીમ દ્વારા ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકા અને શહેરના ભાજપના પ્રમુખોની જાહેરાત કરાઈ હતી. જેમાં કલોલ તાલુકાના સંગઠન પ્રમુખ તરીકે ભાર્ગવ પટેલની અને કલોલ શહેર પ્રમુખ તરીકે જીતુભાઈ પટેલની વરણી કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોર તેમજ નવનિયુક્ત પ્રમુખ સહિત કાર્યકરો, હોદ્દેદારો હાજર રહ્યા હતા.
આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબના આદેશ અનુસાર આગળ આપણા કલોલ શહેરની અંદર જે આપણે સૌ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા કે આપણા સંગઠનની રચના ક્યારે થશે નવી, તો એના માટે આપણા અમિતભાઈ શાહ સાહેબે આ બંને યુવા નેતા કલોલ શહેરમાંથી જીતુભાઈ રણછોડદાસ પટેલ અને તાલુકામાંથી ભાર્ગવભાઈ પટેલ, જે બંને યુવા કાર્યકર્તાઓ ખૂબ જ સરસ અને ઉત્સાહીને મહેનતુ છે અને આ બંને યુવા પ્રમુખો આપણા દરેક સિનિયર કાર્યકર્તાને અને જુનિયર કાર્યકર્તાને, દરેક બૂથ પ્રમુખના, પેજ પ્રમુખ, દરેક કાર્યકર્તાને સાથે લઈ ચાલી અને કલોલ વિધાનસભાને મજબૂત કરશે એવી હું એ લોકો પાસે અપેક્ષા રાખું છું. અને આપ સૌ
એમ હાથ રાખજો,
હા, બસ.
એમ હાથ રાખો.
જે ભાજપે આજે તમને શહેર પ્રમુખની જિમ્મેદારી આપી છે તેને લઈને શું કહેશો તમે?
ભારતીય જનતા પાર્ટી એક કેડર બેઝ પાર્ટી છે. છેલ્લા 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની અંદર નાના મોટા પદ ઉપર મેં મારું ઉત્તરદાયિત્વ, જવાબદારી નિભાવી છે અને આજે 20 વર્ષે એના પરિણામ સ્વરૂપે પાર્ટીએ મને યોગ્યતા ઠેરવી અને સમરસતાથી જે પ્રમાણે મારી પસંદગી કરી છે એ બદલ હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને હમણાં થોડા સમય પહેલા જે ભારતીય જનતા પાર્ટીમાં જે અંદર અંદર વિખવાદ જે કોંગ્રેસના કાઉન્સિલરોમાં બધામાં થતા હતા તેને લઈને હવે તમે શું કાર્યવાહી કરશો કે શું કરશો?
ભારતીય જનતા પાર્ટીની અંદર ક્યાંય એ પ્રકારનું હોતું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ શિસ્તને વરેલી પાર્ટી છે અને હું પોતે શિસ્તબદ્ધ કાર્યકર્તા છું અને મારા બધા જ કાર્યકર્તાઓ શિસ્તને વરેલા છે. એટલે સૌને સાથે લઈ અને સૌના સાથ, સૌના વિકાસ સાથે ચાલનારી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીએ જે કલોલ શહેર પ્રમુખ તરીકે મારી વરણી કરી છે તે બદલ આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ તેમજ કલોલ 38 વિધાનસભાના ધારાસભ્ય શ્રી બકાજી ઠાકોર તેમજ સૌ કાર્યકર્તા મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
હાલમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આપના કલોલ તાલુકાના શહેર પ્રમુખ, કલોલ તાલુકાના પ્રમુખની જિમ્મેદારી આપી છે, જેને લઈને તમે શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના પહેલાં તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટી એક પરિવાર છે અને પરિવારમાં અમે સૌ સાથે રાખી અને સળંગ મેં સતત 14 વર્ષ સુધી મેં નાના મોટા જે પણ જવાબદારી સોંપી છે મારે, એટલે એક સૈનિક તરીકે, એક પરિવાર તરીકે અમે સૌ નિભાવી છે. અને આજે પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકી અને જે જવાબદારી આજે મને કલોલ તાલુકા પ્રમુખની જવાબદારી આપી છે, તો પહેલાં તો હું હૃદયથી પાર્ટીનો અને મારા વડીલોનો પણ હું આભાર માનું છું.
કલોલ તાલુકાના જેટલા ગામડા છે અને તાલુકાના ગામડાઓની જે જવાબદારી આપી છે, જેમાંથી આપને હાલમાં અહીં કેટલા કાર્યકર્તા ઉપસ્થિત છે અને તેના માટે શું કહેશો?
કાર્યકર્તા દરેક ગામના, દરેક કોઈ પણ જગ્યાએ આજે પાર્ટી એટલો મોટો વ્યાપ છે કે આજે સૌ સામેથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, કારણ કે પાર્ટીમાં આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ સાથે સૌનો પ્રયાસ સાથે દરેક ગામના વિકાસ થાય અને સર્વાંગી વિકાસ થાય, છેવાડાનો વ્યક્તિ છેવાડાના કોઈ પણ યોજનામાં વંચિત ના રહી જાય. અને ખાસ કરીને આ લોકસભાના મતક્ષેત્રના ગૃહપ્રધાન, સહકારિતા મંત્રી, ભારત સરકાર અને આપણા સાંસદ શ્રી અમિતભાઈ શાહ સાહેબનો મતક્ષેત્ર છે. એમના વારંવાર પ્રયાસો અને અમે સૌના સાથે રાખી એમને જે કળશ અમારા ઉપર જે જવાબદારી આપી છે એને અમે દરેક ગામમાં જે પણ યોજનાનો લાભ છેવાડા સુધી પહોંચવાનો છે અમે સતત પ્રયાસ કરીને એમને પહોંચાડીશું એમના સુધી. અને
એવું તો કયું ખાસ કારણ છે કે બધા પીઢ કાર્યકરોને છોડી આપની જ પસંદગી કરવામાં આવી?
એવું નથી, પરિવાર છે એટલે પાર્ટીનો એક આ વખતે જે એમને ખાસ ખાસ એટલે જવાબદારી જે પાર્ટી અમને આપે છે ને પાર્ટી પરિવાર તરીકે ચાલે છે એટલે એમાં જવાબદારી જ હોય છે ને બધા પરિવારના કાર્યકર્તાઓ સાથે રાખીને જ કામ કરતા હોય છે.
એવું કોઈ ખાસ તમારું કામ?
એટલે આમાં જવાબદારી હોય ને બધા કાર્યકર્તાઓ સાથે મળીને કામ કરવાનું જ હોય છે.
તો હાલમાં જે તાલુકાના, જે કલોલ તાલુકાના ગામડા છે તે પ્રમાણે તાલુકાની હાલમાં આપના અભિવાદનને લઈને સંખ્યા કંઈ દેખાતી નથી, તો તેનું શું કહેવું?
એટલે આજે કાર્યક્રમમાં આજ રોજ જે પાર્ટીએ અમને કલોલ તાલુકાના પ્રમુખ તરીકેની જે જવાબદારી સોંપી છે, તો આ પ્રસંગે આપણા ગૃહપ્રધાન, સહકારિતા મંત્રી, ભારત સરકાર અને યશસ્વી સાંસદ માનનીય અમિતભાઈ શાહ સાહેબનો આ પ્રસંગે ખૂબ અમે એમના આભાર માનીએ છીએ અને અમે દરેક ગામનો સર્વાંગી વિકાસ થાય એવો પ્રયત્ન અમે કટિબદ્ધ છીએ અને ચોક્કસપણે દરેક જૂના અને નવા કાર્યકર્તાઓ સાથે સાહેબનો જે વિકસિત ભારતનો સંકલ્પ છે એમાં અમે ખાસ ઊંડા ઉતરી અને કાર્ય કરીશું એવી અભિલાષા રાખીએ છીએ.
કલોલ તાલુકો અને શહેરમાં જે બી પ્રમુખની વરણી થઈ છે, એમાં તાલુકામાં ભાર્ગવભાઈ પટેલ અને શહેરમાં જીતુભાઈ પટેલ છે. અને અમે એવી બી આશા રાખીએ છીએ કે બંને પ્રમુખ બધા સાથે લઈ અને કામ કરે અને અમે પણ એમને બહુ પૂરેપૂરો સાથ સહકાર આપી અને અત્યાર સુધીમાં જે પણ હતું બીજેપીમાં એનાથી વધારે થાય એવી આશા રાખી અને બંનેને કોંગ્રેચ્યુલેશન્સ કરવા માટે અહીંયા ભેગા થયા.